રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થતા ઉજવણીઓ થઈ રહી છે અને ઠેર ઠેર સમૂહગાન થઈ રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમનું સમૂહગાન મેયરની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ સાથે સ્વદેશીના શપથ પણ લેવાયા હતા. મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે સવારે 9:30 કલાકે મેયર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ અને સિક્યુરિટી સ્ટાફે વંદે માતરમ ગીતનું, રાષ્ટ્રગીતનું સમૂહગાન કર્યું હતું અને સ્વદેશીની શપથ લીધી હતી, જેમાં તેમણે પણ કહ્યું હતું કે અમે જે પણ વસ્તુ ખરીદશું તે સ્વદેશી હશે.
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ.
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ.
અને આયાતી વસ્તુઓને બદલે
અને આયાતી વસ્તુઓને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને
યુવાનો અને બાળકોને
સ્વદેશી અપનાવવા માટે
સ્વદેશી અપનાવવા માટે
પ્રેરણા આપીને નવી પેઢી સુધી
પ્રેરણા આપીને નવી પેઢી સુધી.
Bureau report, S24 news, Surat.